દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છીએ પાવાગઢથી ફક્ત 3 કિલોમીટર દૂર આવેલું છે પાવાગઢ વડાતળાવને સામે છે પાવાગઢ, તમે જોઈ શકો છો. અત્યારે આપણે આવી ગયા છીએ જે જગ્યા પર જે ઘણા વિક્રમ ઠાકોરના, નરેશ કનોડિયાના ફિલ્મના શૂટિંગ થઈ ગયા છે તે જગ્યા પર, કબૂતરખાના બારાદરી, તમે જોઈ શકો છો. હવે આપણે અંદર જવાના છે. દોસ્તો, તમે જોઈ શકો છો અંદરથી કઈ રીતનું જોવા મળે છે તે હું તમને બતાવીશ. વિડીયો સાથે બન્યા રહો દોસ્તો. જો તમને આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જેવો નવો વિડીયો જોવા મળશે. જે ઓઢણી ઓડું ઓડું ને ઉડી જાય તેનું શૂટિંગ આ જગ્યા પર કરવામાં આવ્યું હતું. તેમને એક બે ફોટો છે તે હું મૂકી દઈશ તો તમને લાગશે કે ના, આ જગ્યા પર કરવામાં આવ્યું હતું. અહીં જે વિક્રમ ઠાકોરના ઘણા પિક્ચર શૂટિંગ થઈ ગયા છે આ જે લોકેશન છે તે જગ્યા પર. દોસ્તોને હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે આ રીતનું જે બનાવવામાં આવ્યું છે અને અહીં રિનોવેશન કરીને તળિયું નાખી દેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. બાકી નજારો એકદમ જોરદાર જોવા મળે છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ આ પાવાગઢ વડા તળાવને જોવાનું ભૂલતા નહીં. બાકી નજારો પણ એકદમ જોવા બેસ્ટ જોવા મળે છે. અને સામે છે એક રાજા રજવાડા સમયનું બાંધવામાં આવ્યું છે. અને આ જગ્યા પર ઘણા હિન્દી પિક્ચર પણ શૂટિંગ થઈ ગયા છે. તો દોસ્તો, જ્યારે આ બાજુ આવો, પાવાગઢ બાજુ આવો તો ચોક્કસ જોવાનું ભૂલતા નહીં. બાકી લોકેશન એકદમ બેસ્ટ છે અને ફોટોશૂટ માટેની એકદમ જોરદાર લોકેશન છે. અને દોસ્તો, રાજા રજવાડા સમયનું જે પ્રાચીન કામ એ પણ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો પથ્થરોથી બનાવવામાં આવ્યું છે રાજા રજવાડા સમયનું બાંધકામ. બાકી નજારો એકદમ જોરદાર જોવા મળે છે. અને દોસ્તો, જ્યારે તમે અહીં આવો તો ફોટોશૂટ પણ કરી શકો છો. અને દોસ્તો, બહારથી અંદરથી બહારથી કઈ રીતનો નજારો જોવા મળે છે એ પણ હું તમને બતાવું. સામે છે પાવાગઢ તરફ રોડ જાય છે અને સામે છે પાવાગઢ. બાકી ચારે બાજુનો નજારો બેસ્ટ છે. તો દોસ્તો, આવા જ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva Vlogને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જોરદાર આ લોકેશન છે. દોસ્તો, જ્યારે તમે અહીં આવો છો તમને આ રીતનું ગોળાકાર જેવું જોવા મળશે.